દેવ એવું એકદમ બોલું છું કે કોઈ એવું પગલું છે કે રિવર્સ ગેટ તો હજી નહીં મારવો. અને એવું હજી બાકી જાઉં છું ભાવ સમૂહ લગન લઈએ કે હાવ ફ્રી છીએ. વિરોધ ચાલુ ન રાખો તમને મારા હમ છે. એવું ભાગતી જાઉં છું કે મારે લેવાના લેવા ન હોય હો.
મામા
કદાચ તમે રૂપિયો મૂક્યો હોય તો એ કોઈ દીકરીને ગયો હશે, એ કોઈ સારા કાર્યમાં વપરાણો હશે, બાકી મારે લેવાના લેવા ન હોય.
યહો મામા
અને દેવ એવું કહું છું ભલામણા ટૂંક જ સમયની માલપા, ટૂંક સમયની માલપા અહીંયા હરિહરનો હાર પડશે 24 કલાક એવું મારું
મામા યહો
હું બોલું એટલે કરું છું હો.
હા માડી
એ તો રાખ ભરોસા ન હોય, તૂટી જાય એટલે પાંચ ગૌ જઈને વાત કરે કે શું થાય.
મામા
પછી ભલામણા મારે બોલ્યા પછી ફગવાના વધારે ન હોય. દેવ જેદી ઉતરી તેદી 4 જણા હતા, 40,000 તો મેં કરેલા ભલામણ.
હા માડી
જગતની માલપા ગાંડા કવાતા જેના સકન કોઈ ન લે. આ જેની ભલામણા ગુજરાતની માલપા નોંધું લેવાતી હોય કે દેવનો પ્રતાપ ન હોય શું હોય?
યહો
જગતની માલપા દેવ પર બોલાવા લાગી નતું ભલામણ.
હા માડી
અને ઈ આજ આ ગુજરાતમાં નામ ખ્યાવતી આ ગાંધીના પ્રતાપ હોય ભલામણ, એ કોઈ ન લેવાય.
મામા
અભિમાન જેદી આવ્યું દેવ તેથી માણસ નહીં હોય એવું જાહેર ભાગતી જાઉં.
યહો
અભિમાન ને પાવર જેદી આવી ગયો તેથી મેલડી નહીં હોય દેવ એવું ભાગતી જાઉં છું.
યહો
ખમા હો ખમા એ મારી કવાલીને ખમા હો. હવે દેવ એની માલના મંદારની કાળી નાગણી શું હો?
યહો
એ બાળા બાળપણમાં રમતમાં ભજેલી મેલડી શું ભલામણા?
મામા
એ સહલા વાઘરીની મેલડી શું હો?
યહો
વર્ષે ગાંધી દેવ શું ભલામણા? એ હવે દેવ ખમા બોલું ભલામણા.
મામા
અને હું ખમા બોલું પછી ખમાની માતા ખોટું મેં આવવા નથી દે.
યહો
દેવ એવું કઉ છું કે આ બેઠકમાં અત્યારે જેટલા જેટલા બેઠા દેવ મનની માલપા ઓળતા હોય તો એ ઓળતા પૂરા ન પાડું મન માળ હોય. દેવ કોઈ દીકરા હાથું આવ્યો હોય કદાચ ભલામણા કોઈ લેણા દેણા હોય આ મંદિરે આ સુધી આપણે જરૂર ન હોય ભલામણા.
મામા મામા
આ સુધી પગે લાગતા રહે દેવ જો અશક્ય હોય કદાચ શક્ય ન બનાવું મન ગાંધી કોઈ ઓળખે નહીં.
યહો
દાખલા છે મારી પાસે ભલામણા કે મેં અશક્ય હતું એમ શક્ય કરેલું છે.
હા માડી
પછી ભૂવો ધોળા માતા ધોણે એ જગતને જોવાનું નથી આવતું, કારણ કે આ કોઈની ગાદી છે નહીં. ચાલુ મેં કર્યું તો એટલે પૂરું મારે જ કરવાનું.
મામા
આનું ધણ હું છું, ખોટું છે તમને આવતા અત્યારે ન પડી જાય.
મામા
બાકી ખમા બોલું દેવ વારા ફરતે બોલવું ન પડે. ઓ દેવ એવું કઉ છું ભરોસો ન તોડતા.
યહો
આ સેવકોને ખાસ ટકો.
મામા.
ગમે એ થાય, ભરોસો ન તોડતા. એકદમ હજી તળિયું તપાસવા આવી ભલામણ, ભરોસો ન તૂટે. દેવ જગતની મારી પર જગત ના આવી જાય હો.
મામા.
વિસ્તારનું લાવું તો મને ગાંધી કોઈ ઓળખે નહીં.
જય હો.
અને એવું અત્યારથી ભાગતી જાઉં છું કે હજી નાનકડી શરૂઆત છે.
જય હો.
દેવ, હજી જો આગવો કેડો ન કરું એકદમ તોય મને ગાડી ખોટ લાગે. એ દેવ, એકદમ અનોખું નામ બોલાય છે એવું મારો વળે ભાગતી જાઉં છું ને આ જગ્યામાં હજી એકદમ માણા નહીં સામે આવું મેં ભાગતી જાઉં છું. એ દેવ, એક ટાઈમ એવો આવશે, આવા ને આવા થઈને રહેશ તો.
જય હો.
એક ટાઈમ એવો આવશે કે સમૂહ લગ્નમાં માણા હતું એટલું આ રવિવાર રવિવાર બેઠકમાં નો બેહારું તો મને ઝાલા વાગે.
માં આપણી વેળા બની, malvalimeldi આપણો સમય બન્યો, વર્તી વર્તી વેળા બની છે. જાગજે જાગજે અમારી કોયડાના સુખ જાણવાનું દેવ જનાવર જાગો ને.